નમસ્કાર ખેડૂત મિત્રો, કલીમલ એગ્રોમાંથી હું છું ઇન્સુ નેવિસ. આજે આપણે વાત કરવાની છે બિયારણના પ્રકાર વિશેની. તો બિયારણના પ્રકારમાં વાત કરીએ તો ચાર પ્રકાર છે અલગ અલગ: ન્યુક્લિયસ બીજ, બ્રીડર બીજ, ફાઉન્ડેશન બીજ ને સર્ટિફાઈડ બીજ. હવે જેટલું મહત્ત્વનું સૌથી વસ્તુ હોય તો બિયારણ છે. જો બિયારણ ખૂબ સારું હશે તો ઉત્પાદન સારું મળશે. જો બિયારણ યોગ્ય પસંદગી કરવામાં નહીં આવે તો ઉત્પાદન પણ માઠી અસર પડશે અને ઉત્પાદન પણ સારું નહીં મળે. એટલે બિયારણ એક મહત્ત્વની વસ્તુ છે, એટલે પસંદગીમાં પણ એટલું જ ધ્યાન રાખવાનું છે. ખરાબ બિયારણ આવી જાય તો આપણું આખી મોસમ છે કે આખી સિઝન છે એ ફેલ જાય. એટલે ખાસ કરીને બિયારણ પસંદગીનું એક મહત્ત્વની વસ્તુ, એટલા માટે જ આપણે વીડિયો બનાવવાનું નક્કી કર્યું. તો કયું બિયારણ આપણે ખેડૂત માટે વાપરવા માટે માર્કેટમાં અવેલેબલ છે, કયું બિયારણ સારું છે, એના વિશેની ડિટેલમાં વાત કરશું. એ પહેલાં જે ખેડૂત મિત્રો નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરજો, જેથી કરીને અવનવા વીડિયો મળતા રહે. હવે વાત કરીએ સૌથી પહેલાં તો ન્યુક્લિયસ બીજ. ન્યુક્લિયસ બીજ એટલે કે કોઈ પણ વૈજ્ઞાનિકે કોઈ પણ નવી જાતનું સંશોધન કર્યું. હવે દાખલા તરીકે આપણે મગફળીની વાત કરીએ તો હવે સાડત્રીસ મગફળી છે, એને સૌથી પહેલાં કોઈક વૈજ્ઞાનિક સંશોધન કરે કે એક અમુક થોડો જથ્થો એને નવું એક વેરાયટી બહાર પાડવી છે, તો નવું એક સંશોધન કરે, એનો આખો ટેસ્ટ કરે બધો કે કઈ રીતે ઉત્પાદન થાય, શું રોગ જીવાત આવે, કેટલી રોગ પ્રતિકારક શક્તિ છે, આ તે એ રીતે સંશોધન કરીને નવી જાત આવે. ન્યુક્લિયસ બીજ જે એક સંશોધન કર્યું એમાંથી જે જથ્થો વધારવા માટે એ નવું ઉત્પાદન મેળવવાનું થાય છે, એ જે બીજ તૈયાર થાય છે જથ્થો મેળવવા માટે, એને ન્યુક્લિયસ બીજ કહેવામાં આવે છે. અને આ બિયારણ છે જે વૈજ્ઞાનિકે સંશોધન કર્યું હોય એ પોતે જ આ બિયારણ આખું તૈયાર કરે છે. ન્યુક્લિયસ સીડ હવે તૈયાર ક્યાં થાય છે? તો એ તૈયાર થાય છે યુનિવર્સિટીના સંશોધન કેન્દ્ર ઉપર. જે વૈજ્ઞાનિકે જે યુનિવર્સિટીની અંદર સંશોધન કર્યું હોય ત્યાં જ એ તૈયાર થાય છે. આને કોઈ માર્કેટમાં વેચવા માટે મૂકવામાં આવતું નથી, કોઈ જગ્યાએથી અવેલેબલ છે નહીં. હવે વાત કરીએ એના પછી બીજા નંબરનું તો કે બ્રીડર બીજ. બ્રીડર બીજ છે એ ન્યુક્લિયસ બીજમાંથી જે જથ્થો વધારવા માટે જે બિયારણ હોય છે એમાંથી જે નવું બીજ તૈયાર થાય છે એને બ્રીડર બીજ કહેવામાં આવે છે. હવે બ્રીડર બીજ છે એ યુનિવર્સિટીની દેખરેખ નીચે સીધું તૈયાર થાય છે અને જે વૈજ્ઞાનિકે સંશોધન કર્યું હોય એની દેખરેખ નીચે બીજા વૈજ્ઞાનિકો તૈયાર કરે છે બીજ સંશોધન કેન્દ્ર ઉપર, એને બ્રીડર બીજ કહેવામાં આવે છે. હવે એમાં કોઈ ટેગનો કે એવો ઉપયોગ થતો નથી. આપણે સર્ટિફાઈડ બીજ લઈએ તો કેમ બે પતાકડા આવે છે, એક વાદળી કલરનું ને એ રીતે, એવું કોઈ એમાં હોય છે નહીં. પણ ફક્ત એક યુનિટથી બીજા યુનિટમાં, એટલે કે જુનાગઢ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકે સંશોધન કર્યું ને જામનગરી વેરાયટી નવી તૈયાર કરવા માટે મોકલવી હોય તો એક ટ્રાન્સપોર્ટેશન માટે થઈ અને એક સોનેરી કલરનો એમાં ટેગ લગાવવામાં આવે છે અને એને કોઈ વેચાણ કરવામાં આવતું નથી. હવે ત્રીજી વાત કરીએ તો ફાઉન્ડેશન બીજ. તો ફાઉન્ડેશન બીજ છે એ બ્રીડર બીજમાંથી જે તૈયાર થાય છે અને જે વાવેતર માટે આપવામાં આવે છે એને બ્રીડર, એને ફાઉન્ડેશન બીજ કહે છે. હવે બ્રીડર બીજ કોણ તૈયાર, ફાઉન્ડેશન બીજ કોણ તૈયાર કરે છે? તો કૃષિ યુનિવર્સિટીનો વિભાગ છે, રાજ્ય બીજ બીજ નિગમ છે, પ્રમાણિત એજન્સીઓ છે, પછી કોઈ પ્રાઇવેટ કંપની છે જે ગવર્મેન્ટે પ્રમાણિત કરી હોય, એ લોકો ફાઉન્ડેશન બીજ તૈયાર કરે છે. હવે એનું એક નિરીક્ષક અધિકારી હોય છે, એનું સતત જે કોઈ ખેત આ ખેતરના ખેડૂતના ખેતર ઉપર તે આપવામાં આવે છે, તૈયાર થાય છે, તો ત્યાં રેગ્યુલર વિઝિટ કરે છે, એની ભલામણ જે કાંઈ હોય છે ભલામણ કરે છે અને એ જ રીતે આખું ઉત્પાદન કરવામાં આવે છે. એટલે કે કઈ રીતે, તો કે ભાઈ કોઈ ખેડૂતને ત્યાં આપ્યું છે વાવેતર માટે ફાઉન્ડેશન બીજ, તો એ આપીને એને કોઈ દાખલા કે બીજી વેરાયટીનો છોડ ભેગો આવ્યો છે તો એને અલગથી એને કાપી નાખવો અથવા એમાં કોઈ રોગ જીવાત આવી તો કઈ દવા છાંટવી, શું કરવું, એ બધી આખી માહિતી આપે છે. અને એની દેખરેખ નીચે તૈયાર થઈને જે ઉત્પાદન મળે છે એ ફાઉન્ડેશન બીજ તરીકે ગણવામાં. હવે ફાઉન્ડેશન બીજ છે એ માર્કેટમાં મળી શકે છે, તો કે હા એ ખેડૂતોને વાવવા માટે આપે છે. તો કે એમાં ટેગ કેવા કલરનું હોય, આપણે પતાકડું કહીએ છીએ થેલીની અંદર, તો એમાં સફેદ કલરનો ટેગ હોય છે અને પંદર બાય સાડા સાત હોય છે એની લંબાઈ પહોળાઈ, કે જે પેકેટ આવે છે ઉપર પતાકડું લગેલું હોય છે, ટેગ કહેવાય છે જેને, એ ટેગમાં તો ટેગમાં શું લખેલું હોય છે, ટેગમાં એની શુદ્ધતા કેટલી છે બિયારણની, પછી એનું જર્મિનેશન કેટલા ટકા છે, એ આખે આખી ડિટેલ એમાં લખેલી હોય છે. પછી આવે છે ત્રીજું ચોથા નંબરનું સર્ટિફાઈડ બીજ. તો સર્ટિફાઈડ બીજ છે એ ફાઉન્ડેશન બીજમાંથી જે તૈયાર થાય છે એ સર્ટિફાઈડ બીજ તરીકે ઓળખવામાં આવે છે. સર્ટિફાઈડ બીજ છે એ ફાઉન્ડેશનમાંથી પ્રમાણિત કરી અને રાજ્યના કૃષિ યુનિવર્સિટી છે, વિભાગ છે, અથવા તો રાજ્ય બીજ નિગમ છે, રાષ્ટ્રીય બીજ નિગમ છે, પ્રાઇવેટ સંસ્થા છે, પ્રાઇવેટ કંપનીઓ છે અને ખેડૂત પણ કરી શકે છે. એ તૈયાર કરી અને ખેડૂતોને વાવેતર માટે આપે છે અને ગવર્મેન્ટ પણ ખેડૂતોને સર્ટિફાઈડ બીજ વાવેતર માટેની ભલામણ કરે છે કે સર્ટિફાઈડ બીજ વાવેતર કરવું. તો હવે સર્ટિફાઈડ બીજ છે એની અંદર ટેગનો કલરની વાત કરીએ તો વાદળી કલરનું ટેગ લગાડેલું હોય છે, જે આપણે પતાકડું કહીએ છીએ એ એની અંદર પણ આ બધી વસ્તુ એની જે જનીનિક આનુવંશિકતા કેટલી છે, કેટલા પ્યોરિટી કેટલા ટકા છે, એ બધું એની અંદર લખેલું આવે છે એ ટેગની અંદર. અને જે કાંઈ અધિકારી છે જે અધિકારી નીચે દેખરેખ તૈયાર થયું હોય એ અધિકારીની સિગ્નેચર પણ એની અંદર હોય છે. જે કંપની એને તૈયાર કર્યું છે કંપનીનું નામ પણ હોય છે, એ બધું. અને ખાસ કરીને ખેડૂતોએ સર્ટિફાઈડ બીજ વાવવું જે ખૂબ સારું છે બીજા બિયારણ કરતાં. તો સર્ટિફાઈડ બીજને લીધે ઉત્પાદન પણ સારું મળે છે અને મિક્સિંગ બિયારણ સર્ટિફાઈડની અંદર આવતું નથી. હવે સર્ટિફાઈડમાંથી જે બિયારણ તૈયાર થાય છે એને આપણે ટ્રુથફુલ તરીકે ઓળખીએ છીએ. માર્કેટમાં ટ્રુથફુલ બિયારણ ઘણું બધું મળે છે. તો ખેડૂતોને પણ ભલામણ છે કે બને ત્યાં સુધી સર્ટિફાઈડ બીજ વાવવું. આ હતી અલગ અલગ પ્રકારની, પણ ખેડૂતોને તો આપણને તો ફાઉન્ડેશન અને એ ઓછા પ્રમાણમાં મળે છે કે આપણે પ્લોટિંગનું કહી શકીએ છીએ. અને સર્ટિફાઈડ બીજ સહેલાઈથી કોઈ પણ એગ્રો સેન્ટર ઉપર આપણને મળી શકે છે. તો સર્ટિફાઈડ બીજ વાવેતર કરવું જરૂરી છે.